ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધો સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વમમ દેવો દેવ. સદગુરુ ભગવાન કી જય. પધારેલા હરિગુરુ સંતનો જય. આજનો આ પવિત્ર અને પુણ્યશાળી અગાર ગામ મુકામે જે આ ભજન સત્સંગનો યોગ રાખ્યો અને જે અરસપરસ સંતોને તેડાવી અરસપરસ દર્શનનો જે લાભ આપ્યો તે બદલ આ પરિવારને આમ તો એકવાર તાળીએથી વધાવો. બોલો સદગુરુ ભગવાન કી જય. હરે માને નહીં રે એને એ મારે શું કેવું? હા, માને નહીં રે એને મારે શું કેવું?
મારે શું કેવું?
હા, સમજે નહીં રે એને મારે શું કેવું?
સમજે નહીં રે મારે શું કેવું?
સૂરજ ના અજવાળે રસ્તો ના ખોળે,
સૂરજ અજવાળે રસ્તો ના ખોળે,
એ અજિયાના અજવાળે રસ્તો એ ખોળે એને મારે શું કેવું?
અજિયાને જવાડે રસ્તો રે ખોળે એને મારે શું કહેવું?
આ અગિયાના જવાડે રસ્તો જે ખોલે એને મારે શું કેવું?
અગિયાને અજવાળે રસ્તો જે ખોળે એને મારે શું કહેવું?
માને નહીં રે એને મારે શું કેવું?
હું મોને નહીં રે એને મારે શું કહેવું?
આ વર્ષે મેઘરવો એને વરસાદ માને.
હું માને નહીં રે એને મારે શું કહેવું?
વર્ષે મેઘરવો એને વરસાદ માને.
મને નહીં રે એને મારે શું કહેવું?
સમજે નહીં રે એને મારે શું કેવું?
હું સમજે નહીં રે એને મારે શું કહેવું?
આ પથ્થરની મૂર્તિને ભગવાન માને.
પથ્થરની મૂર્તિને ભગવાન માને,
આ પથ્થરની મૂર્તિને ભગવાન માને.
હે પથ્થરની મૂર્તિને ભગવાન માને.
આ બોલે નહીં રે એ તો એ બોલાવે એને મારે શું કેવું?
હું બોલે નહીં ને તો એ બોલાવે ને મારે શું કહેવું?
આ માવાને મીઠાઈએ તો એને ખવરાવે.
હું માવાને મીઠાઈ તો એને ખવરાવે,
ખાય નહીં રે એ તો એ કરે કાલા વાલા, એને મારે શું કેવું?
હું ખાય નહીં રે ને કરે કાલા રે વાલા, મારે શું કહેવું?
આ ખાય નહીં રે તો એ કરે કાલા વાલા, મારે શું કેવું?
હું ખાય નહીં રે ને કરે કાલા રે વાલા, મારે શું કહેવું?
આ માને નહીં રે એને મારે શું કેવું?
હું મને નહીં રે ને મારે શું કહેવું?
આ સમજો નર હોય એને મંગળ સમજાવે.
સમજુ નર હોય એને મંગળ સમજાવે.
આ સમજુ નર હોય એને મંગળ સમજાવે.
સમજુ નર હોય એને મંગળ સમજાવે.
આ ના સમજે તોય મારે શું લેવા દેવા એને મારે શું કેવું?
નારે સમજે રે એને શું રે લેવા દેવા મારે શું કેવું?
આ ના સમજે એને મારે શું લેવા દેવા એને મારે શું કેવું?
ના સમજે એને મારે શું લેવા દેવા મારે શું કેવું?
આ માને નહીં રે એને મારે શું કેવું?
મને નહીં રે એને મારે શું કેવું?
આ સમજે નહીં રે એને મારે શું કેવું?
સમજે નહીં રે એને મારે શું કેવું?
બોલો સદગુરુ ભગવાન.